નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. મહુવા ખાતે કેન્દ્રીય મંત્રી કિરણ રિજજુ પધાર્યા હતા. આજ રોજ કેન્દ્રીય કાયદા મંત્રી કિરણ રિજજુ પધાર્યા હતા. કેન્દ્રીય મંત્રી બે દિવસના ભાવનગર પ્રવાસે છે, ત્યારે આજે મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે કાર્યક્રમમાં પધારેલ હતા. જેઓ હાલ ભાજપના સરકારના કાયદા અને ન્યાયના મંત્રી છે, જે ભાવનગરના પ્રવાસે છે અને ભાવનગરમાં સેશન કોર્ટનું શિલાન્યાસ કર્યું હતું, ત્યારે આજે મહુવા ખાતે પધારેલા હતા. કેન્દ્રીય મંત્રી સૌથી પહેલા મહુવાના સ્વામિનારાયણ મંદિર ખાતે પધારેલા, જ્યાં તેઓ દર્શન કરી પ્રસાદ લીધેલ અને બાદમાં આજે માર્કેટિંગ યાર્ડ ખાતે ભાજપ દ્વારા કાર્યક્રમનું આયોજન કરેલું હતું, તેમાં તેઓ પધારેલા હતા. જેમાં ગુજરાત રાજ્ય કક્ષાના ન્યાય અને અધિકારિતાના મંત્રી આરસી મકવાણા, ભાજપ ગુજરાતના નાના મોટા આગેવાનો ઉપસ્થિત રહેલ અને સાથે ઉત્તર પ્રદેશ ભાજપના પણ અમુક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
તેમની સાથે ઉપસ્થિત છે ત્યારે તમામે તમામ મિત્રોને આપણા જિલ્લાના અધ્યક્ષ મુકેશભાઈ લંગડિયા સાહેબ, પ્રદેશના મંત્રી રઘુભાઈ ઉમર સાહેબ, તમામે તમામ મિત્રો.
ભારત માતા કી વંદે વંદે. આભાર. આદરણીય એડવોકેટ શ્રીઓ પણ હાજર છે અને એમની સાડા અગિયારે એમનું કામ શરૂ થતું હોય એટલે છતાં પણ આપણે વચ્ચે આવ્યા છે, એટલે એમનો પણ સમય ન બગડે એટલે આપણે નિર્ધારિત સમયમાં કાર્યક્રમ શરૂ કરીને પૂરો કરવો છે.
आरोग्यं धनसम्पदा।
ભારત માતા કી એકવાર ફરી વખત જોરથી જયકારો, ભારત માતા કી, ભારત માતા કી.
दिव्या दिव्या रे दीपकार, काने कुण्डल मोतीहार।
वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनी कुसुमित
ભારત માતા કી. રાજકીય મહાનુભાવ, ભારત માતા કી. વંદે વંદે. આભાર.
वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनी फुल्लकुसुमित।
વધાવશું મિત્રો. બોલો ભારત માતા કી વંદે વંદે.
જય માતરમ માતરમ.
શુભ અવસરને આપણે તાળીઓથી વધાવીએ મિત્રો. સન્માન થઈ રહ્યું છે મહુવાની ધરતી ઉપર, ત્યારે આપણે જોરદાર તાળીઓના નાદ સાથે આપણે સાહેબને વધાવીએ.